સુરતમાં નવા વર્ષ 2021ના મંગળ પ્રવેશ સાથે આત્મનિર્ભર મહિલા અભિયાન એક્ઝિબિશનનું આયોજન કરાયું હતું, જે એક્ઝિબિશનને સાંસદ દર્શનાબેન જરદોશના હસ્તે એક્ઝિબિશન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. પાટીદાર સમાજ વાડી, એમ એમ ખેની ભવન, આંબા તલાવડી રોડ ખાતે એક્ઝિબિશન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સમસ્ત પાટીદાર સમાજ અને The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીની ladies વિંગના સંયુક્ત ઉપક્રમે Surat diamond association, Saurashtra Patel સેવા સમાજ, સૌરાષ્ટ્ર પાટીદાર સોશિયલ ટ્રસ્ટ અને લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર ઉપરાંત ઉમિયાધામ વરાછા સુરતના સહયોગથી કોવિડ-19ના નિયમોને આધીન આત્મનિર્ભર મહિલા અભિયાન એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આત્મનિર્ભર મહિલા અભિયાન એક્ઝિબિશન ઉદ્ઘાટન સુરતના સાંસદ દર્શના જરદોશના વરદ હસ્તે અને માજી મેયર નિરંજનભાઈ જાંજિયાની ઉપસ્થિતિમાં સમસ્ત પાટીદાર સમાજવાડી, એમ એમ ખેની ભવન, આંબા તલાવડી રોડ, અંકુર સ્કૂલની સામે, કતારગામ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓએ પોતાના હાથ બનાવેલી અને તૈયાર કરેલી વસ્તુઓને પ્રદર્શનમાં મૂકી છે.
કોવિડ-19ની પરિસ્થિતિના કારણે લઘુ ઉદ્યોગ સાથે જોડાયેલા ઘણા પરિવારોને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ભારતના પ્રાઇમ મિનિસ્ટર શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારતના અભિયાનના ભાગરૂપે The Southern Gujarat Chamber of Commerce અને સમસ્ત પાટીદાર સમાજના સહયોગથી આ બહેનો માટેનું એક એક્ઝિબિશનનું આયોજન કર્યું હતું. આ એક્ઝિબિશનની અંદર Surat શહેરની અંદર જે બહેનો પોતાની સ્કિલ પ્રમાણે ઘેરે રહીને પોતાની જે કંઈ પ્રોડક્ટ બનાવે છે એ સમાજ સુધી એ પ્રોડક્ટને લોકોના ધ્યાન ઉપર આવે, લોકો એને ખરીદે અને ખરીદીના આધાર ઉપર બે આર્થિક પૈસા કમાઈને એમના કુટુંબને સહારોરૂપ થાય, એમની માટેનો આ મારો પ્રયાસ છે. મને ચોક્કસ ખાતરી છે કે આ વિસ્તારના તમામ લોકો આ એક્ઝિબિશનની અંદર આવીને જે બહેનોએ જે પાર્ટિસિપેટ થયા છે એમની પ્રોડક્ટને ખરીદીને એમને પણ સહયોગ આપશે કે જેથી કરીને એમનું પણ મનોબળ વધે અને આવતા દિવસોમાં ચેમ્બર આ પ્રયત્ન સતત જાળવી રાખશે.
1 જાન્યુઆરી 2021ના રોજ યોજાયેલા આ એક્ઝિબિશનમાંથી Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના તમામ સભ્યો દ્વારા એક્ઝિબિશનમાં ભાગ લેનાર બહેનો દ્વારા બનાવેલા સ્ટોલ ઉપર વિવિધ ચીજ વસ્તુઓ ખરીદવા માટે આહવાન પણ કરવામાં આવ્યું હતું. અઝર કુરેશી, G 24 News.